અમદાવાદ ખાતે Gujarat Mineral Development Corporation Limited જીએમડીસીના અધિકારીઓ માટે જાગૃતિ વધારવાના હેતુથી એક દિવસીય વર્કશોપનું આયોજન દેવ ધોલેરા સ્થિત International Centre of Excellence in Mining Safety and Automation ખાતે કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર ઓથોરિટી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના વરિષ્ઠ અધિકારીઓએ હાજરી આપી હતી. સીજીડબ્લ્યુએ તરફથી ડોક્ટર રતિકાંત નાયકે તેમની વૈજ્ઞાનિક ટીમ સાથે ભૂગર્ભ જળ સર્વેક્ષણ ધોરણો, એનઓસી પ્રક્રિયા અને મોનિટરિંગ પ્રોટોકોલ અંગે માર્ગદર્શન આપ્યું અને જવાબદાર ખાણકામ તથા પર્યાવરણીય શાસનના મહત્વ પર ભાર મૂક્યો હતો. જીપીસીબી તરફથી યોજાયેલા સત્રમાં મેહુલ પટેલે XGN 2.0 પોર્ટલની કામગીરી રજૂ કરી હતી, જેમાં ઓનલાઈન સબમિશન અને કમ્પ્લાયન્સ ટ્રેકિંગની સરળ પદ્ધતિઓ સાથે ઉદ્યોગોને આવતી મુશ્કેલીઓના ઉકેલો રજૂ કરવામાં આવ્યા હતા. વર્કશોપમાં અર્ન્સ્ટ એન્ડ યંગ, મહત્વનું છે કે આ દ્વારા Business Responsibility and Sustainability Reporting પર ખાસ સત્ર યોજાયું હતું, જેમાં ઈએસજી લીકેજ, માહિતી ખુલાસા, ડેટા મેનેજમેન્ટ અને તૃતીય પક્ષ ખાતરી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જીએમડીસીના વરિષ્ઠ અધિકારીઓ સ્વાગત રે અને ચિરાગ શાહે જીએમડીસીની પારદર્શિતા, નિયમનકારી પાલન અને ટકાઉ સંસાધન વ્યવસ્થાપન પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ગુજરાતના ખાણકામ ક્ષેત્રમાં પર્યાવરણીય સંભાળને આગળ વધારવામાં સીજીડબ્લ્યુએ, જીપીસીબી અને આઈસીઈએમના સહયોગી પ્રયાસો દર્શાવવામાં આવ્યા હતા.